હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. ને આજે છે ને ભાઈ, આપણે વાડીએથી જ વ્લોગ ચાલુ કર્યો. અને આ ભાઈ, આજે છે સોમવાર અને નવરાત્રિનો પહેલો દિવસ, પહેલું નોરતું, તો બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. બરોબર, 9 દી સુધી મોજ જ છે નકરી. અને આપણે છે ને ભાઈ, વાડીએથી વ્લોગ ચાલુ કર્યો, પાવાનું ચાલુ છે પાણી, અને આજે જ ચાલુ કર્યું. આજે ટૂંકમાં ત્રીજું પાણી ચાલુ છે. જો આ કટકીમાંથી ચાલુ કર્યું છે અહીંયાથી, પછી નીચે, ને ખાલી 3 કટકીઓ જ અત્યારે પાવાની છે. બાકી બધું હમણાં પાઈ લીધું છે, એટલે પાવું જોઈએ જ પાછું, પણ 2-3 દિવસ પછી પાવાનું છે, સમજ્યા? અને વચમાં છે ને ભાઈ, હમણાં કંઈ બ્લોગ આવતા નતા. અને નવરાત્રિમાં એવું છે ભાઈ, આજે આપણે મસ્ત આયોજન કર્યું છે નવરાત્રિનું, કે ચોકમાં આપણે આમ આયોજન એટલે સામૂહિક જ આયોજન હોય, સમજ્યા, આખા ગામ વચ્ચે પણ મસ્ત આયોજન કરેલું છે. અને 2-3 દિવસ રાત્રે ને એમાં આયોજનમાં જતા, કોઈ બોલા બાંધવાના મંડપ ખોડવાનો ને આ ને તે ને એવું બધું હાલતું, પણ કંઈ ક્લિપ બ્લિપ લેવાનો વેત નહોતો ભાઈ, એટલે ક્લિપ કંઈ લેવાની નથી, એના માટે સોરી. પણ આજે સાંજના જઈશ તો બતાવીશ તમને, સાંજના જઈશ જ, વેત આવશે તો આપણે વિડીયો ઉતારશું અને એવું બધું કર્યું ભાઈ. અને અત્યારે આમાં છે ભાઈ પાણી ચાલુ. અને આ ભાઈ આપણે છે ને મિત્રો બકાલું હોય, હું જો આ બકાલું વાવી દીધું અને વાવ્યું એને 4-5 દી થઈ ગયા. રીંગણી છે, ટમેટી છે, મરચી છે, આ ઓલી ટમેટી છે, 3 જાતના રીંગણી છે ભાઈ. રીંગણીના છોટા લગભગ 40 હક છોટા વાવ્યા છે. જો 1 2 3 4 5 6 7 8 9 10, 10 10ની આરું છે. 4 આરું રીંગણીની છે, 2 આરું મરચીની છે, 2 આરું ટમેટીની છે. વાં દેશી ટમેટી, તીખા મરચાં, મોરા મરચાં, વડા ટમેટા વિલાયતી, ઓલા દેશી ટમેટી, પછી વચ્ચે રીંગણી છે, આખા થાય એવા ને ઓરાના ને શાકના ને એવા અલગ અલગ જાતના બધા છે ને ભાઈ. નર્સરીમાંથી રોપા લઈ આવ્યો હતો અને બધું વાવી દીધું. 2 રૂપિયાના 3 રૂપિયાના રોપા આવતા હતા તે વાવી દીધા. અને વાવી દીધા એને 2-3 દિવસ થઈ ગયા, પણ ત્યારે કંઈ ક્લિપ બ્લિપ લેવાનો વેત નહોતો આવ્યો. આ બધું અહીંથી આટલામાંથી મગફળી ઉપાડી માંડવી અને થોડુંક ઓલું ખોદી કોદારીથી ને આપણે ત્રિકમથી ને પછી આ બધું વાવી દીધું. એટલે મસ્તીનું ઉજરી ગયું, એકાદું છોટું નથી ઉજરેલ. જો રીંગણીનું મિત્રો, જો આ રહ્યું, જરી આ એકાદું છોટું છે ને, હજી નમલ છે, એક વાં નમલ છે ભાઈ, નમલ છે, બાકી બધા મૈડા ઉજરવા. ને માંડવી જવું ભાઈ, આમ તમે એક નંબર છે અત્યારે, કાંઈ રોગ જીવાત છે નહીં. અને કાલે છે ને ભાઈ આપણે આમાં છાંટી દવા, હું કંઈ હતું નહીં, પણ કોઈ રાતડિયાની ને ઝીણી મોટી ઈરની ને એવી ફૂગનાશક બધી નાખી હતી. અને ઈર તો બહુ છે નહીં, પણ ભેરો રાઉન્ડ લઈ લીધો, પાછું પાવું ચાલુ કરવું છે, એટલે અત્યાર દી કદાચ પાછી દવા ના છટાય તો કંઈ ટેન્શન નથી. આ વાડી અને ઓલી વાડી બે જગ્યાએ છે ને ભાઈ દવા કાલે જ છાંટી દીધી. અહીંયા ખાલી 3-4 વીઘા પાવાનું છે કટક્યું પૂરતું. બાકી ઓલી વાડી હજી 2-3 દિવસ જારવવાનું હોય, અહીંયા 2-3 દિવસ જારવવાનું જ છે, પણ 2-3 દિવસમાં બધે ચાલુ થઈ ગયા છે પાણી. નવરાત્રિમાં જ ચાલુ થાય. નવરાત્રિમાં આપણે પાણી ચાલુ હશે, નવરાત્રિની એ મોજ એક અલગ હશે, એટલે બધી ભીડ ભેરી થાય, પણ કાંઈ વાંધો નહીં. અને ભાઈ રમવાની આજ ખરે છે ને ફૂલ મોજ આવવાની છે. આખું અલગ પ્રકારનું જ આયોજન છે. દર વર્ષે હોય, તમે આગલા વર્ષે એમ જોયું, એનાથી થોડુંક અલગ આજ વખતે આયોજન છે, એટલે એકદમ ફૂલ મોજ આવવાની છે. એટલે આપણે હવે સાંજના ત્યાં જઈશ ને ત્યારે આપણે મળ્યું ત્યાં જઈને. બાકી અત્યારે છે ને ભાઈ પાણી ચાલુ છે, લાઇટ આવ જાવ આવ જાવ કરે છે, લાઇટ હાવ ફૂલ ધાંધિયા કરે એમ, ફૂલ એટલે ફૂલ. અત્યારે ફૂલ ડીમ પાવર આવે રાખે, થોડીક વાર થાય તો ફૂલ પાણી આવે, થોડીક વાર થાય તો ઓછું પાણી આવે. અને પાછું પાણી છે ભાઈ આપણે છે ને ખૂબ જ પલ્લેથી આવે અને નીચાણવાળા એરિયામાં આવે, એટલે ઉપર અહીંયા પાણી લઈ આવવું ને ધાયડીમાંથી એટલે થોડુંક અઘરું પડે, કેમ કે ઓછું પાણી આવે. અને પાણી છેટ ક્યાંથી આવે ખબર ભાઈ? જો હું તમને બતાવું, જો ભાઈ આ ઓયડી રહીને ત્યાંથી આવે પાણી. જ્યારે આ ઓયડીને ઓલો પાઇપને ઊભો છે ને ત્યાંથી ઠેઠ પાણી આવે. જાવતા પલો થાય થાય ને ખૂબ પલો, પણ થાય તો થાય. એટલે 2-3 વાર ત્યાં હાલીને જઈ આવીને તો સાંજ પડે તો એમને અમે થાકી જાય. અને આગલું પાણી કાઢ્યું ને ભાઈ ત્યારે ત્યાં ક્લિપ લેવાનો કંઈ વેત જ નહોતો. એનું કારણ હતું કે ભાઈ આને સમજી લ્યો ને 8 દિવસ પાતા થયું આપણે 30 વીઘાની, એમાં એક દિવસ 4 મોટરું ફેરી ચાલુ કરી, ત્યાં 8 દિવસે પી ગયું, એવી લાઇટ રહી હતી ભાઈ. મેઇન પ્રોબ્લેમ લાઇટનો જ છે, બાકી કંઈ પ્રોબ્લેમ નથી. પાવું એટલે કંઈ બીજી વાર ના લાગે, પાણી માથે ભર્યા એટલે ફટાકે પી જાય. એ પાણી થઈ રહી એવું નથી, 15 ફૂટેથી પાણી કાઢવાના છે, એટલે પાણી આવે ફૂલ, પણ લાઇટ રહીએ તો બધું થાય, એવું બધું છે ભાઈ. તો આજે નવરાત્રિનું પહેલું નોરતું છે, તો મોજ મારીએ આપણે બધા, બરોબર. તમારા ગામમાં કેવી ગરબી થાય, કેવું આયોજન થાય, જરા કોમેન્ટ કરીને જણાવજો. અમારા ગામમાં જ ભાઈ આજ વખતે મસ્ત આયોજન કરેલ છે, સમસ્ત સતવારા સમાજના યુવા ગ્રુપે ભેરા થઈને, સમજે. અને મસ્ત આયોજન છે ભાઈ, મજા આવશે. આખું અલગ જ પ્રકારનું આયોજન કરેલું છે, એમ કે બધાને રમવાની છૂટછાટ છે, એમાં કંઈ ઓલું નથી, એટલે એવું છે. તો સારું ભાઈ, તમે કન્ટિન્યુ બને રહ્યો. હમણાં આપણે ભાઈ બ્લોગે ઘણા દિવસથી ઉતાર્યો નથી, એટલે કે બહુ જ નો બિઝી શિડ્યુલ હાલતું હતું, એટલે કંઈ બ્લોગ ઉતારવાનો વેત આવ્યો નહીં, કેમ કે કામ એવું હોય અને ક્યારેક ઉતારવાનો ટાઈમ હોય તો કંઈ કન્ટેન્ટ ના મળતો હોય, કન્ટેન્ટ હોય તો ટાઈમ ના હોય ને એવું બધું હાલે રાખતું હોય, બરોબર. તો સારું ભાઈ, આવી કંઈક જો માંડવી છે આપણી, અને આપણે જો અહીંયા છાંયે બેઠા બગીચાના, અને આ મહાદા આપણે ભાઈ બજરંગ બલીનું મંદિર બાજુમાં છે, અને અહીંયા આપણે બેઠા હોય અને શું મોજ આવે ભાઈ. અને હમણાં છે ને ભાઈ વરસાદનો આદર કાયમ થાય, વરસાદ ટૂંકમાં છે ને બગાવી જ જાય છે વારે ખેરે, એમ છે ઉલું બનાવી જાય. આદર હોય ફૂલ, ગરમી ઉકળાટ અત્યારે ફૂલ, પણ વરસાદ ના આવે. કાલે એવો આદર હતો બપોર પહેલાં કે એમ થાય કે આંગળી વરસાદ આવશે ને તૂટી પડશે એવો વરસાદ આવશે, પણ વરસાદ આવતો નથી, જે કંઈ કારણોસર ના આવતો હોય આપણે ખબર નથી ભાઈ બહુ, એમ છે. લાઇટ છે ને ભાઈ ફૂલ ડીમ થાય, ઘડીક ફૂલ પાણી આવે, ઘડીક ઓછું, ઘડીક ફૂલ ઘડીક ઓછું, એક ધારું પાણી આવે ને તો કંઈક પાણી વેગ કરે. જો કે બહુ પાણી લેતું નથી, પણ છતાંય તો કંઈક વેગ થાય એવું છે. તો સારું ભાઈ, 10:30 વાગી ગયા, લાઇટ વહી ગઈ.
જો વાટી આપણે આ કટકી પી ગઈ ઉપલી, નીચે ચાલુ કર્યું, લાઇટ વહી ગઈ, જરાક જ ચાલુ કર્યું, હજી એલ્બો ને આ તેને ચડાવવાનું બાકી છે. લાઇટ વહી ગયા ને ભાઈ આદર જોઈ લ્યો થઈ ગયો. જાઓ, કાયમ સવારમાં છે ને ભાઈ આદર થાય. જો, અને આગળ થોડા થોડા કોક કોક છાંટાઈ આવતા હતા થોડીક વાર પહેલાં, અત્યારે જ નથી આવતા, સમજ્યા? જો વરસાદ આવી જાય તો મેળ આવી જાય, પણ વરસાદ આવતો નથી ભાઈ, કેમ કે 4-5 દી છે કાયમ બપોર પહેલાં છે ને આવો જ આદર હોય. કાલે આવો જ આદર હતો, તો કાલે છાંટા નતા આવ્યા, આજ કોક કોક છાંટા આવ્યા હતા, સમજ્યા? અને આ કટકી પી ગઈ છે ભાઈ, જોવા રહ્યું આમાં ભર્યું પાણી. અને અહીંયા નિશાળે આવી ગયા છે અત્યારે છોકરા, એટલે કલબલાટ ચાલુ છે. સાંભળો, જો આવે ને ભાઈ અવાજ, એટલે એવું બધું છે. લાઇટ વહી ગઈ છે, સમજ્યા? અને હા હા ભાઈ, અત્યારે કાંઈ અહીંયા મજા આવે, પવન આવે થોડો થોડો ઠંડો ઠંડો. અને આ બાપુ લીમડાના છે અહીંયા બેઠા હોય, જો, સમજ્યા? હવે લાઇટ વહી ગઈ એટલે બેઠો હતો, મેં લાવો જરાક ક્લિપ લઈ લો, સમજ્યા? મળીએ પછી પાછા ભાઈ, થોડીક વાર પછી કન્ટિન્યુ બન્યા રહ્યો. લાઇટ આવે તો આપણું કામ આગળ વધે. તો આ કટકી પાવી, આ કટકી પાવીને પછી નીચલી કટકી પાવી. હજી આમાંય 2-3 કલાક હાલીએ અને નીચે 2-3 કલાક, નીચે તો હાલીએ 5 કલાક ભાઈ. એટલે એવું બધું છે. તો સારું ભાઈ, હાલો ભાઈ, બપોર પછીના વાગી ગયા છે અત્યારે 4. બપોર પછી જમવા વયો ગયો હતો, મોટર એમ એમ ચાલુ મૂકીને વયો ગયો હતો, એટલે આવ્યો ને તો કહે છે ને ભાઈ અડધી કટકી પી ગઈ રહીને અડધો જાજુ આમનો આ બધો પાટ પી ગયો. હવે ખાલી દોઢ દોઢ કલાક લાઇટ રહી ગઈ ને તો આ કટકી પી ગઈ. પછી નીચે તો એક જ મોઢેથી આપણે 4-5 કલાક જવા દેવાના. અને હા ભાઈ, અમારે છે ને ભાઈ બપોર ટાણે વરસાદ આવી ગયો ફૂલ જોરદાર. આમ જોયું તમે એની માથે પાણી ભર્યા જરિયા છે ને, આમ બધી માંડવી માથે છે ને ભાઈ પાણી ભર્યા ફૂલ. નામી જેવું રેડું આવી ગયું, નામી ગઈ ને તો નામી ટૂંકમાં એક દી પાણી પાછળ દઈને તો હાલે ને એવું ગણ કરી ગયું. એવું નામી આમ માર્ગમાંથી પાણી હાલતું થાવું થાવું થઈ ગયા હતા એવી જાય એવો નામી મસ્ત વરસાદ આવી ગયો. એટલે આજ આદરે બહુ હતો ભાઈ. અને અત્યારે હજી ગરમી ઉકળાટને બહુ છે. અને આમ જો આમ માંડવી ઉપર આપણે જોયું ને તો જો પાણી ભર્યા ભાઈ, જો આ રહ્યા, જો છે ને ભર્યા ને પાણી ભર્યા. અને છે ને ભાઈ બાજુમાં આપણે અહીંયા શાળા છે ને નિશાળ, ત્યાં ઓલું નવરાત્રી મહોત્સવ હાલે છે. કેમ કે આજે પેલું નોરતું છે તો નવરાત્રિની ઉજવણી કરે છે, એટલે ગીત બીતને ચાલુ છે, એટલે આપણે કોપીરાઇટ ના આવી જાય તો સારું. બાકી જોઈ લગભગ નહીં આવે, આપણે ટુ બી કન્ટિન્યુ બોલે રાખ્યું એટલે <laughs> નહીં આવે. હા હા ભાઈ, આકાશ જો આમ વરસાદ વરસી ગયો ને એકદમ બ્લુ કલરનું થઈ ગયું. જો લ્યો, જો છે ને ફૂલ બ્લુ કલરનું. આમ મેં બપોર પહેલાં જો આગળ તમે જોયું હશે કે ફૂલ આદર હતો, એ આદર હતો ને ભાઈ એ જ વરસાદ આવ્યો હતો.
જોઈ લ્યો છે ને. અને આપણે છે ને ભાઈ, અત્યારે જ્યાં વરસાદ ના આવ્યો હોત ને તો દવા છાંટવા જવાનું હતું કાકનિયા સનેડાથી, સમજ્યા? પણ વરસાદ આવી ગયો એટલે આજે દવા છાંટવાનું થઈ છે આરફ ગયો, હું સમજી ગયા. હું થોડોક આગળ વયો જાઉં એટલે કોપીરાઇટનો ઇસ્યુ ઓછો આવે. યાર આમાં બધે જો અહીંયા સુધી પાણી આવી ગયું. એટલે ટૂંકમાં તમને વાત કરું ને મિત્રો, તો આ કટકી રહીને એ બસ જો આ ખોચા સુધી પી ગઈ, સમજી લ્યો ને. અહીં સુધી આ બધો પાક છે ને પી ગયો. હવે ખાલી આ લાંબી 6 7 10 હારું છે ને એ બાકી રહ્યું ને પછી નીચલી કટકી. એટલે અહીંનું પાવાનું કામ આ ટૂંકમાં કટક્યું પૂરતું કમ્પ્લીટ. પછી નીચે પાવાનું છે, પણ એ નિરાતે આપણે ક્યારેક ક્યારેક, એટલે કે હજી હુકાતું નથી, હુકાઈ ત્યાં પાવાનું છે. પણ જો એમાંય વરસાદ આવી જાય, આ બે દીની આગાહી છે ને, તો નહીં પાવું પડે, નકર કરી દે હું મોટરું ચાલુ એટલે પી જશે ભાઈ. લાઇટ હરખી રહીએ તો કંઈ પાતાવાર લાગવાની નથી. એટલે એવું બધું છે. અત્યારે લાઇટ નથી ભાઈ. હું વયો ગયો તો 1 વાગે ઘરે ગયો તો બરોબર, પાછો વરસાદ ને આવતો તો સુઈ ગયો. મેં તમે પાણી કટકી બારું ક્યાંય જાહે નહીં, એટલે ખોટો ધક્કાધુકી કરવી નથી. અને વરસાદે ચાલુ હતો ભાઈ 3 વાગ્યા સુધી ઝીણો ઝીણો, એમને 1 વાગ્યાથી લઈને એક નહીં 1:30 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી છે ને ભાઈ ઝીણો ઝીણો વરસાદે ચાલુ હતો. એટલે એવું બધું હતું, એટલે કંઈ વાંધો નથી. તો સારું ભાઈ, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. રોગે રોગો આપણે કોપીરાઇટ આવી જાય ને તો ગોટો થઈ જાય. 2-3 કોપીરાઇટ આવેલા છે ઓલરેડી, બરોબર. એટલે પછી પાછા મળીએ થોડીક વાર પછી, લાઇટ બાઇટ આવે તો, ને ના આવે તો એ પછી મળ્યું. અત્યારે આ બધું વિડીયો બંધ કરી દઈને કે કોપીરાઇટ આવી જાય, એટલે એવું છે. અને આ ભાઈ સાંજના છે, આજે નવરાત્રિનો પહેલો દિવસ, પહેલું નોરતું, એટલે સાંજે બહુ ફૂલ મોજ આવશે. હું મોજ નહીં આવે તો એકાદી આપણે રીલ મોકલશું, નકર કોપીરાઇટનો ઇસ્યુ જો નહીં આવે ને તો આપણે ક્લિપ બ્લિપ લેશું અને બ્લોગમાં મૂકશું, બરોબર. નકર પછી છે ને ભાઈ ક્લિપ બ્લિપ નહીં લઈ, ડાયરેક્ટ એકાદી રીલ મૂકશું, નકર કોપીરાઇટ આવી જાય તો ગોટો થઈ જાય, સમજી ગયા ભાઈ. તો સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડીક વાર પછી પાછા. પણ ભાઈ વાતાવરણ કેવું થયું મસ્ત, જોઈ લ્યો તમે. આકાશનો નજારો કેમ છે ભાઈ, આ હા હા હા, વાહ, જોઈ લ્યો છે ને. આ બાજુ જો બ્લુ, એકદમ બ્લુ કલર થઈ ગયો, જોઈ લ્યો છે ને એક. હા ને ભાઈ, અત્યારે લાઇટ આવી ગઈ ભાઈ, અડધી પોણી કલાક થયા ને વાગી ગયા છે ને ભાઈ 7, 6:45. અને આ હા હા ભાઈ, સૂર્યાસ્તનો એવો મસ્ત સીન આવે છે, તમને બતાવું ભાઈ, કંઈક અલગ જ નજારો હોય મિત્રો. એમ થાય કે આપણે બેઠા બેઠા જોઈએ રાખીએ, એવું બતાવું જો. આ હા હા, જોઈ લ્યો, ઝૂમ કરવો જો મિત્રો, મસ્ત સીન કેમ આવે છે ભાઈ.
જય એક નંબર છે ને મિત્રો નજારો છે ને. આમાં ભાઈ હવે વારવાનું છે આંકની અડધી કલાકમાં. ઉપરમાં પાણી ચાલુ છે, તો આ કટકીમાં હવે આ કટકીમાં છે ને ભાઈ આખી કટકી પાવા માટે એક જ જગ્યાએ મોટું મૂકવાનું અને 4થી 5 કલાક કન્ટિન્યુ એમાં પાણી વયું જાય ત્યાં બધું પી રહે, ત્યાં સુધી પી રહે નહીં. એટલે આવું બધું છે ભાઈ. કે હમણાં અડધી પૂણી વચ્ચે છે ને ભાઈ કલાક લાઇટ વહી ગઈ હતી, નકર તો આપણે વહેલું ઓલું થઈ ગયું હોય, આમાં વરી ગયું હોય અત્યારે. પણ સારું મોડે તો વરે તો પાછા રાતે 1-1.5 વાગે આવું ને ગરબી બરબી રમીને ત્યાં તક તો પી ગયું. જો આવે ભાઈ અત્યારે પાણી આવે છે ને, લાઇટ થઈ ગઈ ફૂલ, પાણી આવે છે ફૂલ, જોઈ લો છે ને સીન અલગ. આમળું થોડુંક બાકી રહ્યું, પછી સીધું છે ને ભાઈ અહીંયા બધે પાણી ભર્યું છે આજે મિત્રો. જો પછી સીધું છે ને ભાઈ જો આ ખાડો રહ્યો અહીંયા પાણીનું મોઢું મૂકવાનું છે. એટલે આમનો અહીંયા એક જ જગ્યાએથી આખી કટકી આમનામ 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 લઈ અને આખી છે ને ભાઈ પી ગયા. પણ 4 કલાક ફૂલ લાઇટ રહીએ તો, ઓછી વધુ રહીએ તો 5 કલાક, તો 4-5 કલાક આવી તો આ બધું પી ગયું. આમાં ક્યાંય કોરું ના હોય અને જાય તો એ નીચે આપણામાં જ જાય, બીજે ક્યાંય જાય નહીં. એટલે એ કંઈ ઉપાધિવાળું છે નહીં, બરોબર. તો સારું ભાઈ કન્ટિન્યુ બન્યા રહ્યા હતા. સૂર્યાસ્ત થતો હતો ને તો મસ્ત સીન હતો એટલે લીધો. હવે આપણે હમણાં જો આમાં હલાર ફિટિંગ કરી અને જવા દે હું ઘરે, ખાઈ પીને ગરબીનું આયોજન છે એટલે ગરબીમાં જ મળશું હવે, સમજ્યા. બાકી આયોજન ને બધું તમને બતાવીશ, એવું બધું છે. તો સારું ભાઈ કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી ગરબીમાં ડાયરેક્ટ.
તારી ઝૂંપડી ઘાયલ જપે તારી ઝૂંપડી. તારી ઝૂંપડી ઘાયલ, તારી ઝૂંપડી, તારી ઝૂંપડી. એ રેડીના, એ રેડી, એ રેડીના આવતા જતાનો મેળો લાગ્યો અરજણિયા, આવતા જતાનો મેળો લાગ્યો. હા છોકરી, હા છોકરી.